સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના સમતા વિસ્તારમાં આવેલ અશોકનગર સોસાયટીના રહીશોની પ્રોપર્ટી કાર્ડની ભૂલને લઈને નિવાસીઓએ નાયબ કલેક્ટરને રજૂઆત કરી. વડોદરા શહેરના સમતા વિસ્તારમાં આવેલ અશોકનગર રહીશો જે પ્રોપર્ટી કાર્ડની ભૂલોના કારણે ધારાસભ્ય કેયુર રોકડિયાને જે કોઈ રજૂઆત કરતા હોય તેમના વિસ્તારની એનું નિરાકરણ આવતો હોય, પરંતુ આપણે વિધાનસભા સત્ર ચાલુ હોવાના કારણે આજે જે મિટિંગ હતી તે રદ કરવામાં આવી હતી. એટલે આજે અમારા વિસ્તારની અંદર અશોકનગર સોસાયટી ક્ષમતા ખાતેના નાગરિકો જે ચાલીસ જેટલા સોસાયટીમાં ચાલીસ જેટલા મકાન માલિકોના પ્રોપર્ટી કાર્ડ રદ કરવાનો હતો, તેમની રજૂઆત હતી કે અમે જે રીતે સમયના મકાનો લીધો તેમ ડ્યુટી ભરીને દસ્તાવેજ કર્યો છે, અમારા પ્રોપર્ટી કાર્ડમાંથી નામ રદ થાય તો અમે ભવિષ્યમાં ઘણી મોટી તકલીફો પડી શકે એમ છે. એના માટે આ ચર્ચા કરવામાં આવી હતી વડોદરા શહેરને. અને અમે અમારા દસ્તાવેજ જેમાં સ્ટેમ્પ ડ્યુટી ભરેલી છે તેમ જણાવે, જો જેથી જંત્રી ભરવાનો હુકમ થાય તો ઘણી મોટી રકમ સવે ભરવાની થાય તેમ છે. જે આવનારા મીચ ભાગના નિવૃત્ત રાવણીઓ, વિધવા બહેનો માટે અસમર્થ બોજને નાયબ કલેક્ટરશ્રીના ધ્યાનમાં લાવશો અને કલેક્ટર પરવાનગી માટેની તમામ તૈયારી છીએ. મત કેસેક્ટરની પરવાનગીનું કારણ આગળ ધરી અમારા કાર્યની નોંધ પંદર વર્ષ પછી થાય તો અમને પ્રોપર્ટીમાં મોડું નુકસાન થાય. મૂળ માલિકોને પંદર વર્ષ પછી તેમના વાલી વારસાને શોધવા ઘણી જ અઘરી બાબત છે. આપ સાહેબને હુકમ દસ્તાવેજ પ્રોપર્ટી કાર્ડની નોંધ કલેક્ટર મીના કુમ નોટિસ નાયબ કલેક્ટરની નિધે અમારા જવાબ દરેકની કોપી આ અરજી સાથે જોડીએ છીએ.
અશોકનગર કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીની યુએલસીના મકાનો છે, એમાં અમે વીસથી વધારે વર્ષોથી રહીએ છીએ અને અમે જે યુએલસીના હુકમ જે થયા હતા ઓગણીસો નેવુંમાં મૂળ માલિકના મૂળ માલિક પાસે અમે બાર પંદર વર્ષ વીતે મુદત વીતે અમે દસ્તાવેજ કરેલા, જેની સ્ટેમ્પ ડ્યુટી જરૂર મુજબ જે તે ટાઈમે ભરેલી. ત્યાર પછી અમે પ્રોપર્ટી કાર્ડમાં નોંધ માટે અરજી કરેલી, નોંધ અમારી મંજૂર થયેલી. ત્યાર પછી એક અમારા ફરિયાદીએ એક અમારી વાર કેસ કરેલો કે અમારી પ્રોપર્ટી નોંધ રદ કરવા માટે, તો એ અગેન્સ્ટમાં અમારી એક અપીલ ચાલેલી અને હવે નવેસરથી કલેક્ટર નાયબ કલેક્ટરે હુકમ કરેલો કે ભાઈ અમારી નોંધ રદ કરવા માટે કીધેલું. કલેક્ટર સાહેબે રજૂઆત કરી કે અમે મુદત વીત્યા પછી રજિસ્ટર દસ્તાવેજ કરેલો છે, સ્ટેમ્પ ડ્યુટી ભરેલી છે, તો અમને જરૂરી દંડ વસૂલ કરીને અમને કાયદેસર કરી આપવામાં આવે એવી અશોકનગરના રહેવાસીઓએ કેયુર રોકડિયા સાહેબની હાજરીમાં અમે રજૂઆત કરી. Thank you.
Sansani crime news ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.